માનનીય અધ્યક્ષશ્રી, માનનીય સભ્યશ્રીએ છોટાઉદેપુર જિલ્લા માટે જે ચિંતા વ્યક્ત કરી છે ત્યારે એમના પ્રશ્નના જવાબમાં હું એમને આપશ્રીના માધ્યમથી માહિતી પહોંચાડવા માગું છું કે છોટાઉદેપુર જિલ્લામાં છ તાલુકા એટલે કે બોડેલી, છોટાઉદેપુર, જેતપુર પાવી, કવાંટ, નસવાડી અને સંખેડા, એટલે કે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં આ છ તાલુકાની ટોટલ તેત્રીસ શાળાઓ માટે એકસો ને પાસઠ વર્ગખંડ છે એ મંજૂર કરવામાં આવ્યા અને જે મંજૂર થયેલી રકમ છે એ બત્રીસ પોઈન્ટ ઇઠ્ઠોતેર કરોડની ફાળવણી કરવામાં આવી. અને મને કહેતા આનંદ થાય કે ત્રેવીસ ચોવીસમાં જે વર્ગખંડો મંજૂર કરવામાં આવ્યા એ તમામ એકસો પાસઠે પાસઠ વર્ગખંડનું કામ પૂર્ણ થયેલ છે. સાથે બે હજાર ચોવીસ પચીસમાં છોટાઉદેપુર તાલુ જે જિલ્લા છે એના ત્રણ તાલુકા એટલે કે બોડેલી, જેતપુર પાવી અને સંખેડા, એ ત્રણ તાલુકાના ઓગણીસ શાળાની સંખ્યામાં નેવ્યાસી વર્ગખંડ છે એ મંજૂર કરવામાં આવ્યા, જેમાં ચાલીસ વર્ગખંડનું કામ પૂર્ણ થયેલ છે અને ઓગણપચાસ વર્ગખંડનું બાંધકામ પ્રગતિ હેઠળ છે, જેની કુલ મંજૂર થયેલી રકમ સત્તર પોઈન્ટ ચિમ્મોતેર કરોડ છે.